નખત્રાણાના ગણેશનગર વિસ્તારમાં થયેલા દબાણો તાત્કાલિક અસરથી દૂર કરવાની માગણી સાથે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના પ્રમુખ હિતેશ મહેશ્વરીની આગેવાની હેઠળ આવેદનપત્ર પાઠવવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો. નખત્રાણાથી અમારા પ્રતિનિધિ જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણાના ગણેશનગર વિસ્તારમાં બસો પચાસથી વધુ પરિવારજનો વસવાટ કરે છે, જેમાં કોળી, મુસ્લિમ અને દલિત સમાજના લોકો વસવાટ કરી રહ્યા છે. આ વિસ્તારમાં કોઈ સાર્વજનિક સુવિધાનો અભાવ છે, સંપૂર્ણપણે કોઈ સુવિધા નથી. આવી પરિસ્થિતિમાં આ વિસ્તારમાં કેટલાક માલેતુજાર અને અસામાજિક તત્વો દબાણ કરીને વાડા કરી રહ્યા હોવાની હકીકત પ્રકાશમાં આવે છે. દરમિયાનમાં આજે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના પ્રમુખ હિતેશ મહેશ્વરીની આગેવાની હેઠળ નાયબ કલેક્ટર નખત્રાણાને એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાઠવેલ આવેદનપત્રમાં ખાસ કરીને ગણેશનગર વિસ્તારમાં કોઈ સાર્વજનિક પ્લોટની કે કોઈ પ્લોટ સરકારી જમીનની સુવિધા નથી, ત્યારે આવા વિસ્તારમાં કેટલાક તત્વો જે દબાણ કરી રહ્યા છે, વાડા બનાવી રહ્યા છે, જે ખરેખર સંઘર્ષનો જન્મ આપે છે. આવી પરિસ્થિતિમાં તાત્કાલિક અસરથી આ વાડા દૂર કરવામાં આવે, દબાણ દૂર કરવામાં આવે અને જે વૈમનસ્ય ન ફેલાય અને શાંતિમય વાતાવરણ જળવાઈ રહે એવી પરિસ્થિતિનું નિર્માણ થાય તેવા હેતુ સાથે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના પ્રમુખ હિતેશ મહેશ્વરીએ નાયબ કલેક્ટરને સ્પષ્ટ અલ્ટિમેટમ આપ્યું છે અને તાત્કાલિક અસરથી યોગ્ય કરવાની માંગણી પણ કરવામાં આવી છે.
મહેશ્વરી છે. હું રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ જિલ્લાની જવાબદારી સંભાળી રહ્યો છું. છેલ્લા ઘણા સમયથી આપણે જોતા જ આવીએ છીએ કે જમીનોના મુદ્દે દલિત સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય કે કોળી સમાજ હોય, એના ઉપર ક્યાં ને ક્યાં અત્યાચારના બનાવો બનતા જ હોય છે. એમના માટે સો વારનો પ્લોટ અને બે ફૂટની જમીન માટે પણ પ્રશ્નો ઊભા થતા હોય છે. જ્યારે અન્ય સમાજો પોતાની દબંગાઈથી પોતાની જમીનો જાણે એમની હોય એવી માલિકીના સ્વરૂપે પોતાની કરી લેતા હોય છે. એવો જ આજે આપણે નખત્રાણાના ગણેશનગરનો બનાવ છે. ત્યાં અઢીસો જેટલા ઘર ગણેશનગરમાં વસી રહ્યા છે, જેનામાં દલિત સમાજ છે, કોળી સમાજ છે, મુસ્લિમ સમાજના લોકો વસે છે. તેમના માટે ત્યાં કોઈ સાર્વજનિક પ્લોટ નથી કે કોઈ સાર્વજનિક જગ્યા નથી. તો આ નખત્રાણાની જે તે સાર્વજનિક કે સરકારી ત્યાં જગ્યા છે એના ઉપર નાના નખત્રાણાથી જે તે અસામાજિક તત્વો દ્વારા આવી અને એકદમ દબંગાઈથી અને હથિયારો સાથે લઈને ત્યાં વાળા વારે છે અને આ લોકોને દબાવે છે. હવે આટલી જમીન જો દલિતો માટે ન આપી શકતા હોય અને આ તંત્રને પણ અમે કહીએ છીએ કે આ દબાણ દૂર કરવાની તમારી જવાબદારી છે. તમે અમે બધું જાણીએ છીએ કે નખત્રાણામાં કેટલા દબાણો છે, નખત્રાણામાં શું ચાલી રહ્યું છે, તંત્રની ક્યાંક મીઠી નજરો છે, બધું જાણીએ છીએ. પણ અમારો પ્રશ્ન આજે એક ને એક છે કે જે દલિત સમાજ, આ મુસ્લિમ સમાજ કે કોળી સમાજના જે લાગુ પડતો જે તે પ્લોટ છે એ પ્લોટ ઉપર ખોટી રીતે જે ગેરપૂર્વક ગેરરીતિપૂર્વક દબાણ કરી અને વાળા વારવામાં આવ્યા છે એને વહેલી તકે હટાવવામાં આવે. તે ખોટી રીતનો દબાણ છે. જો એ દબાણ હટાવવામાં નહીં આવે તો અમે આજે પ્રાંત કચેરીએ સાહેબને સ્પષ્ટપણે આવેદનપત્ર આપીને જણાવ્યું છે કે આગામી સમયમાં જો આ વાળા નહીં હટે તો ના છૂટકે અમને ત્યાંના રહેવાસીઓ દ્વારા સાથે રહી અને એ દબાણ દૂર કરશું એવી અમે ચોક્કસપણે ચીમકી આપેલી છે.